નવું વર્ષ નજીક છે અને ઘણા બધા રિપોર્ટ આવે છે કે 2025માં કયા શેર લેવા, કયા નહીં, બહુ બધા રિપોર્ટ છે. એટલે આમાંથી કયો સારો રિપોર્ટ શોધવો એ એક મુશ્કેલ હતું. અને બીજું, જ્યારે બી શેર માર્કેટ ઘટે ને ત્યારે એક જ મેજર રીઝન આપે છે બધા કે ભાઈ, આપણું ઇન્ડિયન સ્ટોક માર્કેટનું વેલ્યુએશન છે વધી ગયું છે, અને સાચી વાત છે. હવે જો વેલ્યુએશન વધી ગયું છે, it means કે આપણું જે સ્ટોક, જેટલા બી સ્ટોક હશે અમુક સેક્ટરના ને બધા, એનું વેલ્યુએશન પણ વધી ગયું હશે. તો આવા ટાઈમમાં હવે શેરની ખરીદી કઈ કરવી? શોર્ટ ટર્મ માટે તો હું રોજ સવારે વિડીયોમાં બોલી જ દેતો હોઉં છું, પણ લોંગ ટર્મ માટે કયું કરવું? તો એક સારો રિપોર્ટ પાછો આવ્યો છે આમનો, ર્યુટર્સ રિફિનિટિવનો. હવે એમનું એવું કહેવું છે કે જેનું વેલ્યુએશન સારું હોય એમાં જ છે તે તમે ઇન્વેસ્ટ કરો એ સારું. હવે મીડિયમ ટુ લોંગ ટર્મ માટે જોઈએ તો એમણે પાંચ એવા શેર આપ્યા છે જેનું વેલ્યુએશન સારું છે. આ પાંચ શેર એવા છે કે જેનું માર્કેટ કેપિટલાઇઝેશન છે એ મિનિમમ 100 કરોડથી ઉપર જ હોય, એટલે કંપની બધી અગ્રણી જ હશે. તેમજ એવા જ શેર છે જે કમસે કમ બે ડિજિટમાં રિટર્ન આપે, એટલે 10%થી વધારે રિટર્ન આપે. બીજું, એનાલિસ્ટો પણ વધારે લોકો કવરેજ કરતા હોય, એટલે એક વિશ્વાસ પણ બેસે કે શેર સારો જ હશે. અને ચોથું, પ્રાઇસ ટુ ઇન્ટ્રન્સિક વેલ્યુ પણ સારી હોય. હવે આનો મિનિંગ એ છે કે આમાં છે ને શેરની વેલ્યુ એના કરંટ માર્કેટ પ્રાઇસના હિસાબે નથી થતી, પણ એના ફંડામેન્ટલના હિસાબે થાય છે કે એના ફંડામેન્ટલ કેવા છે. આમાં વિવિધ પરિબળો હોય, જેમ કે કંપનીની એસેટ કેટલી છે, કેશ ફ્લો કેવું છે, ભૂતકાળમાં શેર દીઠ આવક કેવી રહી હતી અને આગામી સમયમાં વૃદ્ધિ દર કેટલો રહી શકે, એ હિસાબે એની વેલ્યુ નક્કી થાય છે. તો આના હિસાબે જે પાંચ શેર છે એમાં પહેલું છે હીરો મોટોકોર્પ. આની એવરેજ ટાર્ગેટ ભાવ આવે છે 5324. હવે 20 એનાલિસ્ટોએ શેર ખરીદવાની ભલામણ કરી છે, સાત એનાલિસ્ટોએ કીધું છે કે શેર હોલ્ડ રાખો અને બીજા સાત એનાલિસ્ટોએ કીધું છે કે વેચી મારો. એટલે એક હીરો મોટોકોર્પ છે લાઇમલાઇટમાં મીડિયમ ટુ લોંગ ટર્મ માટે. બીજું છે નેશનલ એલ્યુમિનિયમ કંપની. આનો એવરેજ ટાર્ગેટ ભાવ આવે છે 256. હવે આમાં છ એનાલિસ્ટોએ શેર ખરીદવાનું કીધું છે, એક એનાલિસ્ટે કીધું છે કે હોલ્ડ રાખો અને ત્રણ એનાલિસ્ટોએ વેચી દેવાની ભલામણ કરી છે. ત્રીજું છે સોનાટા સોફ્ટવેર. આમનો ટાર્ગેટ ભાવ છે 714 રૂપિયા. હવે છ એનાલિસ્ટોએ ખરીદવા કીધું છે, એકે હોલ્ડ રાખવા કીધું છે અને સેલની કોઈએ ભલામણ નથી કરી. પછી ચોથો છે અશોક લેલેન્ડ. 250 રૂપિયા એવરેજ ટાર્ગેટ ભાવ આવે છે. આમાં તો 28 એનાલિસ્ટો કહે છે કે ખરીદી લો, બે એનાલિસ્ટો કહે છે કે હોલ્ડ રાખો અને સાત એનાલિસ્ટો વેચવાનું કહી રહ્યા છે. ઓઈલ ઇન્ડિયા માટે આવે છે 600 રૂપિયાનો ટાર્ગેટ ભાવ. આમાં એક એનાલિસ્ટે ખરીદવા, એકે વેચવા અને બે એકે હોલ્ડ રાખવા અને બે વેચવા કીધું છે. એટલે આમાંથી જો તમને કોઈ ફેરફાર કરવો હોય, કારણ કે રિપોર્ટ તો બહુ બધા આવે, પણ આપણે દરરોજ તો આપણા પોર્ટફોલિયોમાં ફેરફાર કરીએ નહીં. જે પોર્ટફોલિયો આપણો મીડિયમ ટુ લોંગ ટર્મ માટેનો હોય, એટલે આ લોંગ ટર્મ માટે તમે આમાંથી કોઈ ફેરફાર કરી શકો. અને આમના જે ટાર્ગેટ ભાવની ડિટેલ છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી રાખું છું, એટલે ટેક્સ્ટ પણ તમને અવેલેબલ.